નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે ટેટ ટાટને લગતા મુદ્દો એટલે કે આદર્શવાદ. તો આદર્શવાદમાં આપણે સૌપ્રથમ જોઈશું કે આદર્શવાદનું બીજું નામ વિચારવાદ છે. આદર્શવાદના હિમાયતી મહર્ષિ અરવિંદ, વિનોબા, ગાંધીજી અને વિવેકાનંદ હતા. વિદેશી હિમાયતની વાત કરવામાં આવે તો સોક્રેટિસ, પ્લેટો, પેસ્ટોલોજી અને સર પ્રેટિન હતા. આદર્શવાદ એટલે આઈડિયાલિઝમ. આ વિચારસરણીના પ્રવર્તકર્તા પ્લેટો હતા. તેમના સિદ્ધાંત પ્રમાણે અંતિમ સત્તાનું કેન્દ્ર વિચાર છે. વિચારો, ભાવનાઓ, આદર્શ એ મૂળમાં ત્રણ વસ્તુઓ છે. આદર્શવાદ પ્રમાણે ભૌતિક જગતથી વિશેષ એ આધ્યાત્મિક જગત છે. ભૌતિક જગત ક્ષણિક છે, નાશવંત છે, જ્યારે આધ્યાત્મિક વિશ્વમાં ઉચ્ચ વિચારો, ભાવનાઓ અને ઉત્તમ વિચારોનો સમાવેશ થાય છે. આદર્શવાદનો આધાર મન છે. જગતની ઉત્પત્તિનું કારણ મન છે. મનથી વધારે વાસ્તવિક બીજું કશું જ નથી. આદર્શવાદનો પાઠ્યક્રમ જ્ઞાનાત્મક શિક્ષણ, ભાવાત્મક શિક્ષણ અને ક્રિયાત્મક શિક્ષણ. આદર્શવાદની પદ્ધતિઓની વાત કરવામાં આવે તો સોક્રેટિસે પ્રશ્નોત્તરી પદ્ધતિ આપી, પ્લેટોએ સંવાદ પદ્ધતિ આપી, પેસ્ટોલોજી ઇન્દ્રિયો ક્રિયા દ્વારા શિક્ષણની પદ્ધતિ આપી, એરિસ્ટોટલે આગમન નિગમન પદ્ધતિ આપી, હર્બર્ટ સ્પેન્સરે નિદર્શન પદ્ધતિ આપી, ફ્રોબેલે ખેલકૂદ પદ્ધતિ આપી અને ઋષિવર્યાએ વ્યાખ્યાન, મુખપાઠ અને સ્વ અધ્યયન પદ્ધતિ આપી. આદર્શવાદનો શિક્ષક કેવો હોવો જોઈએ? તો આદર્શવાદના શિક્ષકમાં શિક્ષકને મહત્ત્વનું સ્થાન આપવું જોઈએ. બીજું કે વિદ્યાર્થીના ગમા અણગમાને ધ્યાનમાં રાખીને સાનુકૂળ વાતાવરણ ઊભું કરવું જોઈએ. આદર્શવાદમાં શિસ્ત કેવી હોવી જોઈએ? તો આદર્શવાદમાં પ્રભાવાત્મક શિસ્ત હોવી જોઈએ. આદર્શવાદના હેતુ કયા હોવા જોઈએ? તો આદર્શવાદના હેતુ આત્માની ઓળખ કરવી, આધ્યાત્મિક વિકાસ કરવો, સંસ્કૃતિનું સંરક્ષણ હસ્તાંતરણ કરવું, પવિત્ર જીવન, સંસ્કારનું નિરૂપણ અને પ્રકૃતિને બદલો.